નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે સરકાર દ્વારા જે આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે નવી નવી યોજનાઓ આવતી હોય તેની અંદર વાત કરીએ તો કે ખેતીવાડીની યોજના આવતી હોય, પશુપાલન યોજના આવતી હોય, અથવા તો બાગાયતની યોજના આવતી હોય, અથવા તો જે મત્સ્યપાલન, જે માછલીની જે પાલન કરતા હોય તેની યોજના આવતી હોય છે. તો તેની અંદર હાલ જે ખેતીવાડીની યોજનાની અંદર ત્રણ જે મહત્ત્વની જે યોજના આવેલી છે તે વિશે આજે આપણે માહિતી લેવાની છે કે ક્યારે એની તારીખ શરૂ થશે, ક્યારે ફોર્મ ભરવાના શરૂ થશે અને ક્યારે તે ફોર્મ ભરવાના પૂરા થશે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. તો વાત કરીએ તો કે ખેતીવાડીની ત્રણ યોજના છે. એક તો છે પાક સંરક્ષણ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન છે. ત્યાર પછી જે રાજ્યના ખેડૂતો દ્વારા જે ખરીદવામાં આવતા સ્માર્ટફોન સહાય યોજના, જે સ્માર્ટફોન તમે ખરીદી શકો છો. ત્યાર પછી જે સિંચાઈ માટે જે પાણીના ટાંકા જે બનાવવાની સહાય છે તે પણ આ ત્રણ યોજના અત્યારે અત્યારે જે ખેતીવાડી છે તેને તેની અંદર આ યોજનાના ફોર્મ ભરવાના શરૂ છે. અને ત્યાર પછી આપણે જે આ ત્રણ જે યોજના રહેલી છે તેની અંદર આપણે જે તારીખની વાત કરીએ તો કે તારીખ કઈ રીતના આપણે ફોર્મ અરજી કરી શકીએ, તો કે અરજી કરવાની તારીખ જે અઢાર છ બે હજાર ચોવીસથી ચોવીસ છ બે હજાર ચોવીસ સુધી આપણે તેની અરજી કરી શકશો. અને આ જે અરજીઓ ત્રણેય છે તેને તમે આજીવન એક વખત તમારે કરી શકો છો. અને વાત કરીએ તો કે બીજી જે ઘણી બધી માહિતી છે તે જો ન સમજાતી હોય તો કોમેન્ટમાં જણાવજો, અમે યોગ્ય માહિતી આપશું. ધન્યવાદ.